શું તમે શોધી રહ્યા છો ચણાની એક એવી જાત કે જેમાં હોય મોટા અને કથ્થઈ રંગના દાણા, સુકારા અને સ્ટન્ટ રોગ સામે જબરદસ્ત પ્રતિકારક શક્તિ, જે આપે સૌથી વધુ ઉત્પાદન ક્ષમતા અને વળી જે પિયત અને બિનપિયત બંને વિસ્તાર માટે હોય અનુકૂળ? શું હાલ માર્કેટમાં ઉપલબ્ધ છે આવી કોઈ ચણાની વેરાયટી?
હા હા ખેડૂત મિત્રો, તો આ બધું તમને મળશે ચણાની એકમાત્ર નવી વેરાયટી નિગમ બીજની જીજી સાત નંબરમાં. આ વર્ષે જ બહાર પાડવામાં આવેલી ચણાની આ અદ્ભુત નવી જાતનો વાવેતર સમય પંદર ઓક્ટોબર થી પંદર ડિસેમ્બર વચ્ચેનો છે. આ જાતનો બિયારણ દર સાઠ થી સિત્તેર કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે, જ્યારે ઉત્પાદન ક્ષમતા અઠ્યાવીસો થી ત્રણ હજાર કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. એક છોડમાં ચોવીસ થી ઓગણસિત્તેર જેટલા પોપટા આવે છે કે જે મબલક ઉત્પાદનનો સંકેત આપે છે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ અપનાવો નિગમ બીજની જીજી સાત અને કરો તમારા ખેતરની સમૃદ્ધિની નવી શરૂઆત.